હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ઘણા દિવસ પછી પાછો આપણે વ્લોગ ઉતારવી છીએ ને આ તો 2-3 દિવસથી બહુ ટાઢું પડે છે, એટલે આપણે જો આડું અહીંયા બાંધી દીધું છે, મોટો કટકો આડો બાંધી દીધો છે. અમારે હર્ષિલભાઈ રોશની બે જો રમેશ રમકડા લઈને ત્યાં આવી ગયા છે ને ત્યાં રમે છે. ને અમારે નયનભાઈ હતા ને હાલ્યા જાય રમવા, અને આપણે જવાનું છે પડામાં. હાલો એ હર્ષિલ, તારે આવવાનું છે? હે, પડામાં આવું છે? હે, આવું છે? કેમ હામું જઈ રહ્યો છે? મારે હર્ષિલભાઈ રિહાણા હોય એવું લાગે છે, બોલવા ચાલવાનું બંધ છે. કા નયન? હા બોલો, આવું છે? હાલો યુટ્યુબ ફેમિલીને એમ કહેશે કે અહીંયા હાલો એમ કહેશે, હાલો એમ કહેશે. કા નયન, પડામાં જવું છે ને? કંકોડ ટિંડોરું, કંકોડું નહીં, કંકોડા અત્યારે ન થાય, ટિંડોરા. હાલો એમ કે હાલો પડામાં હાલતા થઈ. ટાટા પેલા કે છે મમ્મી મને, પછી કે પડામાં આપણે હાલતા થઈ ગયા છે ને રામબોડી આવી ગઈ છે. અને જેને કોઈને બોર ખાવા હોય આવી જાય બોર ખાવા. અમારે રોશની બેન, હા બોર ખાવા આવી જાય અમારે રોશની બેન કે છે. નહીં, અને અમારે હર્ષિલ જો
તમે બોર ખાવા તો હાલો બોર ખાવા.
તો તળિયું તોતળું બોલાઈશ કા નયન? પછી કે મોટો થાવ ને એટલે હરખું બોલવા માંડીશ કે પેલામાં વહી જાવ ને પછી. હર્ષિલ તાર નહીં થાવું? એ હાથે બોર લેશ. હાલો, ઈ કે છે હાલો બોર ખાવા. આ ડાળે હા ઉકલી ગયા એને નયન. હું કે દુનિયા આવી નથી. અહીંયા છે, અહીંયા આપણે નજીક જો ડુંગળીનો કેરો કર્યો છે. આ છે સફેદ શેણા, જો ફૂલડા જો એના સફેદ છે. આ હોરો કેરો ચણાનું છે. અને ઓલી પણ જો નયનના પપ્પા દવા છાંટે છે. આજ તો એને રજા હતી એટલે સવારના દવા જ છાંટે જો દેખાય. ધીમે ધીમે હાલ્યા જાય છે, જીરામાં દવા છાંટે છે ઠેઠ વંડી પાસે. છટાઈ રેવા આવી હોય એવું લાગે છે.
આને જો પપ પૂરો થઈ ગયો એટલે પાછા પપ ભરવા આવ્યા છે. અને આવી કાંક દવા છે.
હા, તો આપણે આવી દવા છેલ્લો પપ છે હવે.
ડોઝ બનાવેલો તૈયાર રાખી ડોલ લીધી નહીં.
જો 10, હા, આ 10, આ ડબલા 10 ડબલા આપણે નાખ્યા હતા. અને આ જો આ બીજી તો દવા છે. તો હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. બહુ ઝાઝા ટાઈમ થઈ ગયો હતો અને આજે આપણા જીરામાં દવા છાંટવાની હતી અને રજા હતી એટલે હા
બાકી આપણે બીજી ચેનલ છે શોર્ટ વિડીયોની, એમાં તો આપણે રોજ મેકવી જ છીએ ડેલી વીડિયો નહીં.
ડેલી, એમાં ડેલી વીડિયો આવે છે આપણે.
આપણે એ ચેનલનું નામ છે રસીલા શૈલેષ વ્લોગ.
હા હા,
એમાં આપણે ડેલી શોર્ટ વીડિયો મેકવી છે.
આપણે તમે તો આ કર્યો અને આમ જો છોકરા તો હારો દવા સાથે આમ આ કર્યો બેટા.
એ તો ઘડીક જ એ હું આવી એટલે, નકર એ કઈ આવી નહીં પડે આમ.
હા, એ હાર વારે હવે આપણે આ બધું નાખી જ દઈએ. ચલો પપ છે એટલે વિશ્વાસ કરીને નાખી દઈએ.
વિશાળ કરીને હતન નાખી દો, મોંઘી દવા હોય ને, દવા મોંઘી હોય ને, વિશાળ કરીને હતન નાખી દો.
હે, વિશ્વાસ કરીને નાખી દઈએ. હા, તો ને કેવો કલર કહેવાનો
દુધિયા
દૂધિયા.
તમને નથી નિહાળે ગયા? તમને અલર કલર નથી રમાડતા
ત્યાં હું ગયો તો હવાથી બપોર સુધી ગયો.
બપોર સુધી ને?
હવાથી બપોર સુધી નિહાળમાં ગયો એટલે બહુ
એ કઈ મેળનું સવારથી બપોર સુધી ને? એવું તો શનિવાર હોય ત્યારે જ હોય ખાલી.
ના ના આવે ને એ રીતે નિહાળ આવે. એ અડવા અડમાં અડમાં અડમાં, હા એ આવે નિહાળ.
એવી તો નિહાળે
આ ગોરે છેટું વિધાર છેટું વિધાર. તો આનો અડે બેટા, આમાં દવા હોય તો. હવે છેલ્લો પપ રહ્યો છે. 10 પપની આપણે દવા બનાવી હતી ડોલમાં, તે આપણે હવે બધી સટા ગઈ છે. અને સુરત દાદા પણ હવે થોડાક રહ્યા છે. સુરત દાદા થોડાક રહ્યા છે, હાથમાં હાથમાં થઈ ગયા છે. અને હવે છેલ્લો પપ છે. હવે આ કે છે હું સાટું છું. કા તા સાટવાની છે કા
નો સટાય.
સાટી વાળી ને? આ છેલ્લો પપ જો કમ્પ્લીટ ભરાઈ ગયો છે.
આ ઉપડે નહીં, ઉપડે નહીં.
ઉપડે જાય ને, ખાતી નથી. હે,
ખાવ છું ને, ખાવ તો બહુ બધા કરતા જાજુ છે.
પાલું હાલો.
અરે ઉપડે જાય એવું થોડું બના આમાં છે. હા, એ તાર તું બધા અડોમાં દવાના પપને નાનો અડાય.
ના, આવું કાંઈ નહીં, બધું હકેલી લીધું,
હા છોકરા, હા એ તો આપણે દવા એવી ભારે મળી નથી. બહુ શું કારણે એની છે દવા ને એ બધી સાફ સુફ કરેલી છે એટલે છોકરાને આપણે પડખે રાખ્યું છે.
હકેલી લીધું બધું વિશાળ કરી.
છોકરાને આપણે દવા છાંટવા અત્યારે હોય જ નહીં, હજી આવ્યા જ છે કા.
અને આપણે હગે કે ભાઈ દવા જો કરી વાળી હતી, છોકરાને આપણે દવા છાંટતા હોય તો શેટી જ હોય, નકર એમ થાય કે
એ તો આજ બ્લોગ ઉતારો એટલે હું આવી, એટલે નકર વય જ નહીં છોકરા ઘરે જ.
હા, છોકરા આપણે પડામાં હોય ને દવા છાંટતા હોય ત્યારે. અને આ દવા બહુ ઝેરી દવા નથી, આપણે ફુકારાની ને એની બધી હતી.
લ્યો પછી સુરજ દાદા થોડા ઘણા રહેશે ને તમારે એક પપ સાટવાની રહેશે એટલે સાટી વાળો હારો.
હા, અને આપણા જો આ જીરું છે એ બાજુ છાંટવાની છે, તો હાલો આપણે નીચે જાવી.
દવા નો સાટ, મને દવા સાટતા બહુ હાલ આવે.
બહુ હાલ આવે છે હે,
હમણાં સાટી નથી ને એટલે પેલા સાટતી હતી.
પણ એક પપ તો લેત ખરી, બે બે સાત સાઈડ ખબર પડે ને કેમ થાય.
કીધું ખરા મને બહુ હાલ આવે.
બહુ હાલ આવે છે.
મમ્મી આલો ઉપાડો.
હા
આમ તો અમે દીધું કે હું ઉપર લઉં, તારે નથી બાપા સાટો બેટા, તારે રહેવા દે, રહેવા દે તું જો ભાઈ હાલે નથી, આમ શેટો રે, શેટો રે, હાલ વારે ઘણી એના
પેલા છે આલો તમે કરો.
લ્યો હાલો, હું તમને ચડાઈ દઉં પપ, તમને ચડાઈ દઉં.
પપના ડોસો હોય. હે, તને સડાઈ દો તો?
ના ના
ના ના, હાલ તને સડાઈ દો. હે,
ના ના,
હું તમારે
તો
દવા નથી સાટે.
ચલાવી દઉં.
સારું હાલો ફેમિલી, આપણા પપ તો લઈને સાટવા જાવી.
હું ચલાવી
આપણે જો અહીં મકાઈના શેઢે જો રાઈ વાવી છે અને સરસ મજાના પીળા પીળા ફૂલડા ઉગડી ગયા છે. રાઈના દાણા વેરાતા એટલે રાઈ થઈ જાય. બાકી આ બાજુ જો દવા થોડીક છાંટવાની બાકી છે એટલા કેરા, એટલે એને છાંટવાનું કરી દીધું ચાલુ. આવી કાંક દવા છાંટે છે. આપણે કાંઈ દવા છાંટતા નથી 2-3 વર્ષથી.
છેલ્લો પપ હતો તો એ આપણે છાંટવાની છો, 10 10 પપ આપણે છાંટવાની છે. કીધું છેલ્લો પપ આ છાંટવશે, એ તો કે હું નહીં છાંટું, તો આપણે કાંઈ પ્રાણે તો ચડાવવાતો નથી.
હાલો એક પપના આપણે કાંક ચેલેન્જ કરવી કાંક.
શું ચલાય છે
સાંજે વાળુનું તમારે રાંધી નાખવાનું, મારે એક પપ છાંટી દેવાનો, એવું કરવું?
એવું કરું છે? હા, તો એમ કરે, હાલ હાલ.
રોટલા બનાવતા આવડે છે?
હા, બધું ફાવે છે મને, બધું ફાવે છે આપણને, બધું ફાવે તમ તારે.
રોટલી બનાવતા આવડે છે? બધું ફાવે છે?
આપણને એવું કાંઈ નહીં કે બાઈ રોટલા ઘડી દે ને આપણે ખાવી, એવું કાંઈ નહીં.
તો લાવો હું એક પપ છાંટી દઉં.
આપણે હાથે બધું ઘડી નાખીએ.
ઠીક, એવું છે.
છોકરા તો હારો વાહ વાહ રખડે છે. લો આપણે થોડુંક હવે જે આટલું રહ્યું છે હવે આપણે છાંટવાનું. આ છેલ્લો પપ છેલ્લો, હવે આ બધું એટલું છટાઈ જશે હવે.
ટૂંકા ટૂંકા સા છે ને એટલે.
ટૂંકા ટૂંકા થશે. હા,
તો અમે હવે ઘરે વ્યાજ આવી.
ઘરે જવા દેવાનું.
વાળુનું રાંધવા માંડી અને આજનો વિડીયો અમારે રોશની બેન પૂરો કરશે.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબર કરો. જય રામાપીર.
જય રામાપીર.